વલસાડ સ્ટેશને રેલવે પોલીસે ટ્રેનમાં જુગાર રમતી મહિલાઓ સહિત સોળ જેટલાને એંસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. વલસાડ રેલવે પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે સુરતથી વાપી વચ્ચે ટ્રેનમાં કેટલાક પુરુષ અને મહિલાઓ ગંજીપાનાનો અંદર બહારનો જુગાર રમતા હોય છે. બાતમીને વાકેફ કરી પંચોની હાજરીમાં વલસાડ રેલવે પોલીસે જુગારીયાઓને ઝડપી પાડવા બાંદ્રા સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના વિકલાંગ ડબ્બાને જનરલ ડબ્બાની વચ્ચે આવતા પાર્સલ બોગીમાં રેડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અમલસાડ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં મુસાફર તરીકે ચડીને વિકલાંગ ડબ્બા તથા જનરલ ડબ્બામાં સવાર થયા હતા અને ત્યારબાદ બીલીમોરા રેલવે સ્ટેશનથી ટ્રેન ચાલુ થાય તે પહેલાં પાર્સલ બોગીમાં એકાએક આવી પહોંચી ગોળ કુંડાળું બનાવી ગંજીપાનાનો અંદર બહારનો જુગાર રમતા પુરુષ તથા મહિલાઓ મળી કુલ સોળ જેટલા આરોપીઓને ઘેરો બનાવી વલસાડ રેલવે સ્ટેશને લાવી પંચોની હાજરીમાં નીચે ઉતાર્યા હતા અને ત્યારબાદ તેમની યોગ્ય તપાસ કરતા કુલ નવ પુરુષ અને સાત મહિલાઓને રોકડ રૂપિયા ઓગણપચાસ હજાર એકસો સિત્તેર તથા સાત મોબાઈલ જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર મળી કુલ એંસી હજાર એકસો સિત્તેરના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વલસાડ રેલવે પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.